બનાસકાંઠાની તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો હેઠળ સરકાર દ્વારા રાજ્યમાં નવીન પાકા રસ્તાઓ, રસ્તાઓનું નવીનીકરણ, ગામથી ગામને જોડતા માર્ગ સહિતના વિકાસ કાર્યો પૂરઝડપે થઈ રહ્યા છે. સરકારના વિકાસ પથ અંતર્ગત નવા માર્ગોના નિર્માણ અને નવીનીકરણથી પરિવહન ક્ષેત્રે નાગરિકો માટે વધુ સુગમ બન્યું છે. આજરોજ રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળીએ ડીસા ખાતે માર્ગ અને મકાન વિભાગ હસ્તકના મીઠા થરાદ ડીસા માર્ગનું ખાતમુહૂર્ત કર્યું હતું. રાજ્ય સરકારે આ માર્ગને વિકાસ પથ તરીકે વિકસાવવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર 6 કરોડ 50 લાખના ખર્ચે મીઠા થરાદ ડીસા માર્ગ આખોલ ચાર રસ્તાને વિકાસ પથ તરીકે વિકસિત કરશે. સદર માર્ગ થકી નાગરિકોને મુસાફરીમાં સુલભતા પ્રાપ્ત થશે. આ પ્રસંગે મંત્રી પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં માર્ગ સુવિધાઓને વધુ સજ્જ, સુવ્યવસ્થિત અને સલામત બનાવવા માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ વિકાસ પથ માર્ગ પૂર્ણ થતા ડીસા સહિત આસપાસના ગામના નાગરિકોને ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળશે અને આર્થિક, સામાજિક વિકાસને પણ વેગ મળી રહેશે. આ કાર્યક્રમ દરમિયાન માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, મહાનુભાવો અને બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તો હાલ અત્યારનો